હેલો પશુ પાલક મિત્રો, આજે તો વરસાદ ફૂલ પડી રહ્યો છે મિત્રો. બચ્ચા પણ ઠરી રહ્યા છે આજે તો. ગાવડા બારે બોધ્યા હતા, ઠરી ગયા છે કેમ? બચ્ચું શું કરે છે? તો મિત્રો, ચોમાસાની અંદર એચએફ શંકર ગાયને પલાળવી ન જોઈએ, પણ આજે અચાનક વરસાદ આવી ગયો છે, તેના લીધે શંકર ગાયો આજે હેરાન થઈ ગઈ છે. બારે બોધીથી આજે તબેલું થોડું સફાઈ કામ કર્યું હતું, ધોઈ નાખ્યું હતું, એના લીધે શંકર ગાયો આજે પલળી ગઈ છે. કારણ કે ચોમાસાની અંદર બીમાર થવાની શક્યતા વધુ રહેતી હોય છે. જો મિત્રો, બારે તો પાણી પાણી પડ્યું છે ભરેલું. અંદર જવું છે એમ તબેલામાં. એટલે મિત્રો, ચોમાસામાં ભેંસોને ચાલે બારે બોંધો તો, પણ એ શંકર ગાયને બારે બોધવી નહીં. વરસાદના કારણે બીમાર થઈ જતી હોય છે, પછી પશુપાલક મિત્રો બહુ હેરાન થતા હોય છે. દવાઈ પણ આ સમયે તો ઘણી મોંઘી છે. તો મિત્રો, અહીંયા લાવી દઈશું હવે શંકર ગાયને. ચલો, તો આજના વ્લોગમાં આટલું જ. જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.